ક્લેપ કરજો બધા પહેલા. જો, આ એકમ ચારની અંદર પાના નંબર છપ્પન ઉપર છે ભાઈ શૂન્ય. શૂન્ય એટલે જીરો, બરાબર?
જીરો.
હવે આપણે જોઈશું આજે. ચલો, જીને લાવો બેટા. ચલો, સંદીપને પાંચ દડા ગણીને આપો. કેટલા આપ્યા ભાઈ સંદીપને?
પાંચ.
પાંચ. ચલો, તમને એકથી દસ તો કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે આ એકમમાં અગિયારથી વીસ શીખવાના છીએ. ચલો, હિતેશને પાંચ આપો. ચલો, જીનલને બી પાંચ આપો. ભાઈ, લાડવા છે, ખાઈ ના જતા. હા, સંદીપ, તાર જોડે રાખ, તાર ગણવાના છે બેટા. ચલો, બધાને પાંચ પાંચ આપતા જાઓ. ચલો ભાઈ, બધાને કેટલા કેટલા મળ્યા?
પાંચ.
પાંચ મળ્યા.
ત્રણ, ચાર, પાંચ.
Very good.
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ,
ચલો, હવે કેટલો વધ્યો? પાંચે પાંચ પૂરા?
પાંચ, બે,
વેરી ગુડ. ચલો ભાઈ, હવે જીનલની ડીશમાં શું રહ્યું?
શૂન્ય.
શું રહ્યું ભાઈ?
શૂન્ય.
ડીશ બતાવી દો. છે કઈ નથી. ચલો, હવે શાનવી બેન આવો.